આજે સવારે આઠ વાગે મળતી માહિતી પ્રમાણે મહેસાણાના હબ ટાઉનમાંથી ડિલિવરી બોયનું બાઇક ચોરાવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. મહેસાણામાં ચોરો થયા બેફામ, પોલીસનો કોઈ ડર જ ના હોય તે પ્રકારે બેફામ અને બિન્દાસપણે ધોરા દિવસે પણ ચોરીને અંજામ આપતા ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. મહેસાણામાં બ્લિંકેટ ડિલિવરીનો ધંધો કરી પોતાનું ગુજરાન ચલાવનાર અરજદાર પ્રજાપતિ હરેશ દશરથભાઈ પોતાનું two wheeler bike number G J zero two D F ત્રેપન એંસી વાળું બાઇક ડિલિવરીના ઓર્ડર અર્થે હબટાઉનના પાર્કિંગમાં મૂકેલ ડિલિવરી ઓર્ડર લેવા જતા હતા. ત્યારબાદ ઓર્ડર લઈને પરત આવતા પાર્ક કરેલ બાઇક જોવામાં ન આવતા આજુબાજુમાં તપાસ કરતા ક્યાંય મળી ન આવતા આખરે તેમને મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બાઇક ગુમ થયાની લેખિત ફરિયાદ નોંધાઈ છે. મહેસાણામાં હવે ધોરા દિવસે પણ બાઇક ચોરોને બાઇક ચોરીને અંજામ આપતી ટુકડી સક્રિય થઈ છે, જે પોલીસ માટે એક ચિંતાનો વિષય બની ચૂક્યો છે.